બાબા કલમના બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે.
વિચાર રજૂ કરશે. ભાવનગરમાં જે સંવિધાન યાત્રાનું ખૂબ જ સુંદર રીતે સ્વાગત કરવામાં આવ્યું, એમાં આપણા ભાવનગરના પ્રથમ નાગરિક એવા મેયર સાહેબને પણ ખૂબ ખૂબ બિરદાવીએ છીએ અને એમને પણ આપણે આવકારીએ છીએ. જીતુભાઈ, સૌએ કોઈ પણ વાદ વિવાદ વગર જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કહ્યું કે આપણે સૌએ સાથે મળી અને આપણે કામ કરવાનું છે, ભેગા મળી આપણે સૌએ રહેવાનું છે. જીતુભાઈ સોલંકી આવે એ પહેલા જ હું વિનંતી કરીશ ગુણવંતભાઈ મકવાણાને કે ત્યાં સુધી એમના વિચાર એમણે રજૂ કરશે. ગુણવંતભાઈ મકવાણા.
જય ભીમ, જય સંવિધાન. આજની આપણી આ સંવિધાન યાત્રા ઐતિહાસિક રહી. સંપૂર્ણપણે આપણા સમાજના, અન્ય સમાજના બિન રાજકીય આ રેલી રહી અને ખરેખર ખરેખર બાબા સાહેબના જે બંધારણ છે એને આપણે જાગૃતતા બતાવી અને દરરોજ કાયમ માટે આપણે આ જાગૃતતા બતાવીએ એવી જ અભિલાષા. અને આ બાબા સાહેબ એક એમનું સૂત્ર હતું, સંઘર્ષ કરીએ, શિક્ષિત બનીએ, સંગઠિત બનીએ. આના ઉપર આપણે દરરોજ વિચાર કરીએ કે આપણે સંગઠિત છીએ, સંગઠિત છીએ, સંગઠિત છીએ જ નહીં, થોડા ઘણા અંશે શિક્ષિત જ થયા છીએ. એટલે મારી સંપૂર્ણપણે અપીલ છે કે ખરેખર સંગઠિત થઈએ એવું જ કાર્ય કરીએ. જય ભીમ, જય સંવિધાન.
જય ભીમ. એટલે ભાઈ જોરથી બોલો ને, આખા ભાવનગરમાં સંભળાય. જય ભીમ, જય સંવિધાન, જય સંવિધાન,
જય સંવિધાન, જય સંવિધાન.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણને માન આપી સંવિધાન દિવસ નિમિત્તે આપ સૌ ભાવનગરના સમાજના લોકો, અન્ય સમાજના લોકો આ રેલીમાં જોડાણા તે બદલ હું આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને સંવિધાન યાત્રાનું નારી ચોકડીથી જશોનાથ સર્કલ સુધી જે કોઈ આના આયોજકો હોય એને હું બિરદાવું છું અને સમાજને થોડુંક કહેવા માંગુ છું કે આવો બાબા સાહેબને યાદ કરો, એની રેલીમાં જોડો કે નહીં ઘરે બેસી રહો. આજ તમે જે કાંઈ નોકરી કરતા હોય, જે કાંઈ હોય એ બધું બાપાના પ્રતાપે છે. તો એક દિવસ એક દિવસ એની માટે માન આપી અડધો દી રજા પાડો અને આ યાત્રામાં જોડાઓ એવું મારી વિનંતી. જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ, નમો બુદ્ધાય.
ખૂબ જ સરસ આપણે વાત સાંભળી, નરેશભાઈ ચાવડા સાહેબે વાત કરી, કોર્પોરેટર. જે હજારો વર્ષની ગુલામી હતી સાથીઓ, એમાંથી બહાર જો કાઢ્યા હોય તો એ વિશ્વરત્ન મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે. તો મહિલા શક્તિને પણ વંદન કરું છું. આપણી સાથે ઘણી બધી સંખ્યામાં મહિલા આગેવાનો છે, એમને પણ વિનંતી કરીશ કે થોડીક એમની માટે.
જય ભીમ, જબ તક સૂરજ ચાંદ रहेगा,
જય ભીમ. બાબા તેરા નામ रहेगा.
જબ તક સૂરજ ચાંદ रहेगा,
બાબા તેરા નામ रहेगा.
જય ભીમ.
જય ભીમ.
ભાવનગરની પવિત્ર ભૂમિ ઉપર આ ત્રીજી આપણી પવિત્ર સંવિધાન યાત્રા, સમગ્ર સમાજને, અન્ય સમાજને, તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન. ખાસ તો સંવિધાન, જેમ હું કહું છું તેમ કે એક આપણો આઝાદીનો દસ્તાવેજ, આપણી સમાજની આઝાદીનો દસ્તાવેજ, દેશની આઝાદીનો તો ખરો જ, દેશની આઝાદીના દસ્તાવેજમાં બધી જ સમાજ આવી ગઈ અને એમાં ખાસ વિશેષ આપણી સમાજ પણ આવી ગઈ. આ દસ્તાવેજને ક્યાંય પણ એની અંદર ચેકચાક ન થાય, એની અંદર છેડછાડ ન થાય, એની જવાબદારી આપણી ભીમ સૈનિકોની છે. તો જેટલા પણ ભીમ સૈનિકો આજે જે આયોજન થયું, જેણે જેણે પણ કાંઈ પણ કાંઈ પણ નાનામાં નાની ફૂલ નહીં તો ફૂલની પાંખડીની પણ મદદ કરી છે, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. દિવસે ને દિવસે જાગૃતતા કેળવીએ સમાજમાં, અન્ય સમાજમાં. હું માર્ક કરું છું કે બંધારણનો લાભ તો ઘણી સમાજે લીધો, એસસી, એસટી, ઓબીસી, મહિલાઓ, માઇનોરિટી. પણ એક દુઃખ સાથે એ પણ કહેવું પડે કે આ માત્ર ખાલી એસસી ની કે દલિતોની જવાબદારી નથી. આપણે બીજા અન્ય સમાજને સમજાવો કે હવે આવનારી ચોથી આપણી જે સંવિધાન યાત્રા હશે એની અંદર એસટી, ઓબીસી, માઇનોરિટી અને મોટી સંખ્યામાં મહિલાઓ જોડાય એવી આપણે જાગૃતિ લાવવી પડશે અને એની એ ફરજ પણ બને છે. એમાં કાંઈ આ કોઈના લગ્ન નથી કે આપણે આમંત્રણ દઈ દઈને એને એને મનાવીએ, એની ફરજ બજાવી એને હાજર રહેવું પડે, કારણ કે સંવિધાન છે. હું નથી માનતો કે કોઈ પણ સરકાર હોય, કોઈ માયકલાલ ગમે એ સરકાર હોય, સંવિધાનનો વાળ પણ વાંકો કરી શકે જો આપણી યુનિટી હોય તો, આપણી શક્તિ હોય તો. અને કોઈ કરી પણ નહીં શકે, કોઈ પણ વિચારી પણ નહીં શકે. ત્યારે આપણી એકતા છે, આપણી યુનિટી છે, આપણી યુનિટી એક મોટી મોટી શક્તિ છે. માટે આવીને આવી યુનિટી રાખજો. આપ સૌને વિનંતી કરું છું. દલિતોમાં તો ખાસ યુનિટી હોવી જ જોઈએ, પણ હવે આ યુનિટી તમે આપણે વ્યાપક કરીએ. એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી, આ બધાને કહો કે એક જ બાપ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, આ બાપની ઓલાદો ભારત દેશની તમામ ઓલાદ. બાકી બધા જ નેતાઓ આવીને ગયા, એને સલામ છે, પણ જેણે વિશ્વનો વિશ્વ માનવ મહામાનવ જેને કહેવાય, વિશ્વના સર્વશ્રેષ્ઠ નેતા જેને કહેવાય, અને વિશ્વના સર્વશ્રેષ્ઠ નેતાએ જ્યારે વિશ્વનું શ્રેષ્ઠ બંધારણ આપ્યું હોય ત્યારે આપણે એને આભારી છીએ અને એની રક્ષા કરવાની આપણી સૌની જવાબદારી છે. આ વિનંતી સાથે જય ભીમ, જય સંવિધાન.
જય ભીમ, જય સંવિધાન. આજે આપણે જે કાંઈ સંવિધાન યાત્રા નારી ચોકડીથી પ્રસ્થાન થઈ છે તેમના તમામ આયોજકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને અમારે લોકલાડીલા નેતા એવા જીતુભાઈ સોલંકી હમણાં જ કીધું કે આપણી માટે એકસો ને પિસ્તાલીસ જ્ઞાતિઓ છે, ઓબીસી, એસટી તમામને જોડાવવું જોઈએ, તો એને પણ મારું સમર્થન છે. જય હિન્દ, જય ભીમ.
આપ જોઈ શકો છો કે અહીંયા બાળક છે એ માતા સાવિત્રીબાઈ ફૂલે ની વેશભૂષામાં પણ આવ્યા છે, જેઓ કે આખા ભારત દેશના સૌપ્રથમ મહિલા શિક્ષિકા હતા અને તેઓએ ભારત દેશ માટે સૌપ્રથમ સ્કૂલ ખોલી હતી. તો આપણે ખૂબ ખૂબ આ બાળક, એના માતા પિતાને આપણે ખૂબ ખૂબ બિરદાવીએ છીએ. આ સાથે જ મહિલા શક્તિમાં બ્રહ્મ સમાજમાંથી આવેલા જિજ્ઞાબેન ઓઝા ને ખૂબ ખૂબ તાલીઓથી આપણે સ્વાગત કરીએ છીએ. એમને પણ અહીંયા ઉપસ્થિત છે. દર્શનાબેન, દર્શનાબેનને પણ વિનંતી કરીશ કે જો અહીંયા હશે તો એમણે આવશે.
ભરેલા તમામ દલિત સમાજ, અન્ય સમાજ, ઓબીસી, માઇનોરિટી તેમજ અધર કાસ્ટના તમામને અહીંયા સંવિધાન યાત્રાના માધ્યમથી હું આવકારું છું. અને આજની જે આ સભા હતી એ ખૂબ જ સરસ અને સંવિધાન યાત્રા છે નારી ચોકડીથી તો અહીંયા જસોનાથ સર્કલ સુધી ખૂબ જ શાંતિપૂર્ણ પ્રસાર થઈ ગઈ છે અને એનો શ્રેય તમામ નાગરિકોને જાય છે. ખાસ કરીને કહેવા માંગુ છું કે મારો કાયમ એક શબ્દ હોય છે, યુનિટી is the strength. એકતામાં જે તાકાત છે એવી તાકાત બીજી શેમાંય નથી. પણ એ એકતા ક્યારેક ક્યારેક વચ્ચેની સાંકળનો કેમ એક મણકો નીકળી જાય અને તાળું ત્યાં લટકતું રહે અને ચાવી કોઈ બીજાના હાથમાં હોય, પ્લીઝ આવું કોઈ ના કરશો એટલી મારી બે હાથ જોડીને આપ સર્વેને વિનંતી છે. અને આજના આ આયોજન માટે વિપુલભાઈ ખુમાણને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા જોઈએ, કારણ કે છેક નારી ચોકડીથી છેક જસોનાથ સર્કલ સુધી એ માણસે ઝંડો હાથમાં લઈ દેશનો જે ઝંડો એના હાથમાંથી નીચે નથી મૂક્યો. ખાલી એણે ત્રણ જગ્યાએ જ્યારે ફુલાર કરવાનો આવ્યો ત્યારે એણે બીજાને આપ્યો કે તમે આ પકડી રાખો. એવા વિપુલભાઈ ખુમાણ માટે ખૂબ જ ગૌરવ. જેટલા અહીંયા ઉપસ્થિત છે તે દરેકના દિલમાં સંવિધાન માટે પ્રેમ છે, આટલું કઈ વિનવું છું. જય ભીમ, જય સંવિધાન.
આ પ્રકારે જે બાળકો મહાન સમાજ સુધારકોની વિચારધારા સાથે જોડાતા જશે તો એ આપણા દેશને ઓર પણ પ્રગતિશીલ બનાવી શકશે અને આપણા મહાન સમાજ સુધારકોની વિચારધારાથી પ્રગતિના માધ્યમથી, શિક્ષણના માધ્યમથી આપણે ખૂબ પણ વધારે આગળ વધી શકીશું. હવે વિનંતી કરીશ અજયભાઈ સાગઠિયાને, એમના વિચારો રજૂ કરશે.
જય ભીમ.
આજે બંધારણ દિવસની પહેલાં તો ભાવનગર અને ભારત દેશના તમામ તમામ નાગરિકોને હું શુભકામનાઓ આપું છું. આજે બંધારણ એટલે બંધારણની આપણે વ્યાખ્યા કરીએ તો આ ભારત દેશને ચલાવવા માટેના નીતિ નિયમોના દસ્તાવેજને બંધારણ કહેવામાં આવે છે. માત્ર બંધારણની રેલીની અંદર આવવું, માત્ર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નારા બોલાવવા, માત્ર કહેવાય ને કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જય જયકાર કરીને ઘરે જતું રહેવું, એ બંધારણ દિવસ નથી દોસ્તો. બંધારણ દિવસની અંદર તમારા મૌલિક અધિકારો આપવામાં આવેલા છે. આજે આપણે નારી ચોકડીથી લઈને જસોનાથ સર્કલ સુધી આવ્યા, એ તમારો સ્વતંત્રતાનો અધિકાર છે કે ભારત દેશની અંદર રહો છો, તમારા મૂળભૂત અધિકારો માટે તમે જાહેરમાં રેલી પણ કાઢી શકો, વાણી અભિવ્યક્તિનો અધિકાર છે. આજે મને મયક વિમલ સાહેબે મને પકડવામાં આવ્યું છે, આ અધિકાર નહોતો, પણ જ્યારે આ દેશની અંદર સ્વતંત્રતાનો અધિકાર આવ્યો, એમાં વાણી અભિવ્યક્તિનો અધિકાર આવ્યો કે કોઈ પણ વ્યક્તિનો માયલો લાલ હોય, ખોટું કરતો હશે તો એ આપણે બોલીશું, જાહેરમાં બોલીશું. આ અધિકાર પણ આ બંધારણે આપ્યો છે. આજે શોષણ વિરુદ્ધનો અધિકાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપ્યો કે આજે ઘણા બધા લોકો કંપનીમાં નોકરી કરે છે, આ નોકરીની અંદર તમે જે કેસ કરો છો લેબર કોર્ટમાં, આ પણ બંધારણે અધિકાર આપ્યો છે. આ તમારા બંધીકાર જે અધિકારો છે એ અધિકારો તમારે સમજવા પડશે. આજે બહેનો મોટી સંખ્યામાં બહાર આવી છે અને શિક્ષિત બની છે, આ શિક્ષણનો અધિકાર પણ આ બંધારણે આપેલો છે. કોઈ આપને ના ન પાડી શકે. આ બંધારણે જે પ્રાઇમરી જે શિક્ષણ છે એ શિક્ષણની અંદર પહેલા ધોરણથી લઈને આઠ ધોરણ સુધી જે મફત શિક્ષણનો જે અધિકાર આપ્યો છે આ બંધારણે આપ્યો છે સાહેબ. અને આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ની કેટલી વાતો કરીશું, ઘણી જગ્યાએ મેં વાત કરી છે કે આપણે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની વાત કરીએ છીએ, કાશીરામ સાહેબની વાત કરીએ છીએ, બિરસા મુંડાની વાત કરીએ છીએ. હું આજે છાતી ઠોકીને કહેવા માંગુ છું કે તમામ બિરસા મુંડા બનશે, આવનારા સમયની અંદર તમામ ડોક્ટર બી આર આંબેડકર બનશે, તમામ કાશીરામ સાહેબ બનશે અને મારી બહેનો ઝલકારી બાઈ બતાવીને બતાવશે. અને રસ્તા ઉપર જ્યારે અમારી બહેનો નીકળશે ને ત્યારે હારા હારા આંદોલનોની અંદર પણ સક્સેસ થયા છીએ. અને આ રસ્તાઓ જ્યારે બંધ કરવાના થાય, બંધારણની વિરુદ્ધમાં થાય, કોઈ પણ કાવતરા કરવામાં આવશે, જે જીતુભાઈએ કીધું એ પ્રમાણે કોઈ આવે કે ન આવે, કારણ કે મારા પપ્પાએ, મારા બાપે, મારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણ બનાવ્યું છે. અને હું છાતીને ઠોકીને કહું છું કે આ બંધારણની પર કોઈ પણ ચારો આવશે ત્યારે આ દલિતનો દીકરો પહેલા નીકળશે. જય ભીમ, નમો બુદ્ધાય.
સંવિધાનના શિલ્પી એવા બાબા સાહેબ આંબેડકર, વિશ્વ રત્ન, સિમ્બોલ ઓફ નોલેજ અને ભારતની નારીઓના ઉદ્ધારક એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, તથાગત ભગવાન બુદ્ધ, સતપુરુષ કબીર સાહેબ, સતપુરુષ રૈદાસ બાપા અને વીર મેઘમાયા આ સમાજ માટે પોતાના પ્રાણોની આહુતિ આપી છે. બધાને હું વંદન કરું છું. અને પછીના વંદનમાં મારા પૂજનીય મોટા ભાઈ એવા પૂજ્ય નાનજીભાઈ બોરીચા. અગર ભીમ દલિતો મેં પેદા ન હોતા, यूं ही जल जाती दलितों की नैया, यूं ही जल जाती दलितों की नैया, अगर भीम नैया का खेवैया न होता, अगर भीम नैया का खेवैया न होता। આવીર આવી સંવિધાન કરી જોન ભાત, ભીમરાવને હવે તમે ઓળખો રે હે મારા બાબા સાહેબ મેરે તમે ઓળખો રે હે મારા. ચાર ચાર દીકરાની વિદાય થઈ આ દેશ રે. ચાર ચાર દીકરાઓને જેને ગુમાવ્યા અને માતા રમાબાઈ મુંબઈની બજારમાં છાણ વીણતા વીણતા દીકરાઓનું પાલન કર્યું, દીકરીઓનું પાલન કર્યું. બાબા સાહેબને કાગળ લખ્યો કે બાબા સાહેબ, તમારો રાજરતન છે એ હવે આ દુનિયામાં રહ્યો નથી. ત્યારે બાબા સાહેબે ત્યાંથી સંદેશો આપ્યો કે રમાબાઈ, કદાચ તારા રાજરતનના ડોક્ટરો તો ઘણા આ દેશમાં મળશે, પણ આ ચૌદ કરોડ દલિતો, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી અને આ દેશની નારીઓનો ડોક્ટર તો હું એક જ આંબેડકર છું કે, અને જો હું આવીશ તો આનો ઉદ્ધાર આ ચૌદ કરોડનો કોણ કરશે? આવા બાબા સાહેબ આંબેડકરને હું કરોડો કરોડો વંદન કરું છું. નારીઓના ઉદ્ધારક કદાચ મારે માતાઓ બહેનોને કદાચ ખ્યાલ નહીં હોય, આંબેડકરનો પ્રતાપ છે. એટલે બાબા સાહેબને ઓળખવા જરૂરી છે. એટલે હું એક કડી નાનજીભાઈ બોરીચાની પણ બોલું છું, કારણ કે નાનજીભાઈ બોરીચાની સાથે સુખ દુઃખ વેઠ્યું છે, અપમાનો સહન કર્યા છે. અને ભગવાન બુદ્ધ જેવાના જો અપમાનો થતા હોય, બાબા સાહેબ જેવાના જો અપમાનો થતા હોય, કબીર સાહેબ જેવાના જો અપમાનો થતા હોય, હું આભાર માનું છું કે સારું થયું તમે નાનજીભાઈને એટલો બધો ત્રાસ આપ્યો. એટલે હું નાનજીભાઈને એક, એક નાનકડી બે કડી સમજાવું છું.
નાનજીભાઈના ગુણલા એવા રે સમદરિયાની લહેરની જેવા, એ મારા બાંધવડાના ગુણ લાયેવા સાગર નીર લહેરની જેવા, બાંધવના છે સોણલા એવા હિમાલયની ટોચની જેવા. એક ડગલું ભાઈ આગળ હાલે ત્યાં ગરીબો એ બહુ હરખાય. એક નાનજીભાઈ બોરીચા આવે છે તો દુખી માણસો હોય, ગરીબો હોય, ભેગા થઈ કે નાનજીભાઈ આવે છે તો આનંદમાં આવી જાય. એક ડગલું ભાઈ આગળ હાલે ત્યાં દુખિયાર બહુ હરખાય. એ કલમ તાકાત મારા બાંધવડાની, કલમ તાકાત મારા બાંધવડાની, ઓલા દુખિયા હસતા રજાય નાનજીભાઈના, એ નાનજીભાઈના ગુણલા એવા અસમ દરિયાની લહેરની જેવા, એ ઓલા હિમાલયની ટોચની જેવા. એક બીજી નાનકડી કડી છેલ્લે પૂર્ણાહુતિ કરું છું. ગુંડા મવાલી ઓલા લુચા લબાડી બૂચ મારા ના, ગુંડા મવાલી ઓલા લુચા લબાડી બૂચ મારો ના કાળા મુખ. એ નુગરા ચોરો એના બાપ બદલાવે, એ નુગરા ચોરો એના બાપ બદલાવે, તો એના મટાડે મારા બાંધવડા દુઃખ નાનજીભાઈ. આવા નુગરા હોય નહીં પાછા નાનજીભાઈ ની પાસે આવ્યા તો એના દુઃખ મટાડે. નુગરા ચોરો પાછા બાપ બદલાવે તો એના નાનજીભાઈ મટાડે એ દુઃખ બાંધવડાના. એ મારા મારી જાયાના ગુણ લાયેવા સમદરિયાની લહેરની જેવા. મને જયદેવ બાપાએ સાર્થક નામ આપ્યું છે, છેલ્લી કડી એક બોલી નાખું છું. સાર્થક નાનજીભાઈના એ ગુણ લગાવે નાનજીભાઈ બોરી ચાવી. સાર્થક નાનજીભાઈના એ ગુણ લગાવે નાનજીભાઈ બોરી ચાવી. એ વિના માર વેળા પડી ગઈ બાંધા, હવે કોઈ દી જોડાય એવી નથી, પણ તમારા ગુણલા છે. તમ વિના માર વેળા પડી ગઈ, આ લૂંટાણું સરવો હીર નાનજીભાઈ, એ નાનજીબાન ગુણલા એવા હિમાલયની ટોચની જેવા, સમદરિયાની લહેરની જેવા, હિમાલયની ટોચની જેવા. એક નાનજીભાઈ અવસાન થયું છે, એના માટે હું તથાગત ભગવાન બુદ્ધ, કબીર સાહેબ, રૈદાસ બાપા અને બાબા બુદ્ધને હું પ્રાર્થના કરું છું કે એમના આત્માને સદગતિ આપે અને આ કુટુંબમાં પાછા એ જન્મ લઈને નાનજીભાઈ બોરીચા અને હેમંત બોરીચા આવે એવી તથાગત ભગવાન બુદ્ધને, કબીર સાહેબને પ્રાર્થના કરું છું. જય ભીમ, જય ભારત, જય હિન્દ.
ક્રાંતિકારીઓના ચરણોમાં વંદન કરતા આજના આ સંવિધાન દિવસે હું આપ સૌને અભિનંદન પાઠવું છું કે અભિનંદન પાઠવવાનો મોકો મને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપ્યો. ભારત દેશ જ્યારે પાંચ હજાર વર્ષોની ગુલામીમાં હતો અને ગુલામોનો પણ ગુલામ હતા આપણે, એવા પછાત સમાજના ઉદ્ધારક તથાગત ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જ્યારે એમના હાથમાં ભારત દેશનું બંધારણ લખવામાં આવ્યું ત્યારે બંધારણ લખવામાં બે વર્ષ અગિયાર મહિના અને અઢાર કે ઓગણીસ દિવસના આસપાસ આ સમય લાગેલો. ત્યારે આપણે તો ગુલામોનો ગુલામ હતા. જે પછાત સમાજની વાત કરું છું, ફક્ત પ્રોટિકલ સમાજ નહીં કે દલિત સમાજ જ તે, દલિત સમાજ નહીં, દલિત સમાજ તો ક્યાંય છેવાડે હતો કે એને ગામમાં રહેવાનો અધિકાર નહોતો ને સીમમાં રહેવાનો અધિકાર નહોતો. પેલા જુલમ તો તમારી ઉપર થયા, વેઠું તો તમે કરી, અમને તો ગામમાં રહેવાનો અધિકાર નહોતો, તો વેઠું તો તમે આ પછાત સમાજ ઓબીસી એ કરી. આ સાંભળી લેજો, આ મીડિયામાં કહું છું કે ઓબીસી તમે વેઠું કરી, અમે નથી કરી. અમને તો ગામમાં રહેવાનો અધિકાર નહોતો ને સીમમાં રહેવાનો અધિકાર નહોતો, તો ગુલામો તો તમે હતા. પણ ભારત દેશનું બંધારણ લખાણું અને ઓગણીસો ને સુડતાલીસ માં ભારત દેશ આઝાદ થયો. ઓગણીસો ને પચાસ માં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે એ સમયના તત્કાલીન રાષ્ટ્રપતિ
ને આ બંધારણ સોંપ્યું અને ભારત દેશને બંધારણ થકી ભારત દેશમાં કેમ રહેવું, કેમ જીવવું, કોને માનવતાના જે અધિકારો જે છે, સ્વતંત્રતા, બંધુતા, પ્રેમ, ભાઈચારો, આ બધા અધિકારો જે આપ્યા છે બંધારણમાં મૂલ્યમાં આપેલા છે. ઘણા લોકો ખરાબ, ઘણા લોકો એમ કહે છે કે ભાઈ કાયદો રહ્યો એ મારા બાપે લખ્યો. એટલે લોર્ડ માઇકલસી આપણો બાપ નહોતો. કાયદો એને લખ્યો અઢારસો ને સાહીઠ માં અને અઢારસો ને બાસઠ માં ભારત દેશમાં લાગુ થયો. આપણા બાપે તો ભારત દેશનું સંવિધાન લખ્યું કે આ ભારત દેશ કેવી રીતના ચાલશે, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે લખેલું. આ સમયે અને આજે સંવિધાન યાત્રા જે છે કે સંવિધાન દિવસની જે યાત્રા આપણા ભાવનગરની અંદર જેને કરી છે એવા તમામ લોકોને હું બિરદાવું છું, એમને ધન્યવાદ આપું છું. આ સમયે મને જે બોલવાનો મોકો આપ્યો એ પણ તે આયોજકનો ને બધાનો હું ધન્યવાદ માનું છું. ક્રાંતિકારી જય ભીમ, જય ભારત, શહીદ આઝમ ઉધમસિંહ જિંદાબાદ.
ટકાવી રાખશે. બાબા સાહેબે જે કીધું છે એ જ વિચારો આપણા આપણે આગળ કરીએ કે દીકરાઓને દીકરીઓને એજ્યુકેશનમાં જેટલું ભણે એટલું ભણાવીએ, એ આપણા સંતાનોને પણ કહેવાની છે. અને સાથે સાથે બે રોટલી ઓછી ખાવી ખાવી પડે તો ભલે ખાવી પડે, પણ એજ્યુકેશન ઘરમાં આવશે ને અને સંવિધાનનું રક્ષણ આપણે કરી શકશું. ખૂબ મહેનતથી એટલા દિવસથી વિપુલભાઈ અને એમની ટીમે દોડાદોડી કરી અને આ બીજા ત્રીજા વર્ષે વળી પાછી મોટી જંગી, મારે ઘણું કામ હોવા છતાંય હું ચિત્રા પહોંચી ગયો ટાઈમ પ્રમાણે, નકર વિપુલભાઈની મારે અડધો જિંદગી ઠપકો ખાવો પડે કે તમે વાતો કરો છો, આવતા નથી, બરાબર. અને અહીંયા.
જીતુભાઈ સોલંકી અહીં હાથ દેશે, સાથે જ જોડાશે ભરતભાઈ બુધેલિયા. સંવિધાન દિવસમાં આપણે આપ જોઈ શકો છો, આ યુવાનની પોતાની પ્રોડક્ટ છે, આયુર્વેદિક એના જે હેલ્થ માટેની પ્રોડક્ટ છે, પોતાના ઘરે જ બનાવે છે ચિરાગભાઈ વાઢેર. આપણે ખૂબ ખૂબ તાલીઓથી એમને બિરદાવીશું. આવા યુવાનને સંવિધાન દિવસ સંવિધાન દિવસમાં આપણે ખૂબ આભાર વ્યક્ત કરું છું. ચિરાગ, આપનો ખૂબ ખૂબ આભાર. એમને મહેનત પણ કરી રહ્યા છે ભાવનગર શહેર માટે, એમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. આ સાથે જ
અહીંયા ઉપસ્થિત આપણા વિરોધ પક્ષના નેતા શ્રી જીતુભાઈ, આયોજનના આયોજકો શ્રીઓ, મિત્રો, વડીલો, આજનો સંવિધાન દિવસ એક પવિત્ર દિવસ. આપણે બાબા સાહેબ આંબેડકરે જે સંવિધાન આપ્યું છે એનું જતન કરીએ અને બાબા સાહેબ આંબેડકરના આ સંવિધાનને આપણે કાયમ જીવંત રાખીએ એવી સૌની જવાબદારીમાં જવાબદારી જ છે. અને જવાબદારી પૂર્વક આપણે એના વિચારોને, એના સંવિધાનને આપણે આદરપૂર્વક જતન કરી અને એ સંવિધાનને જીવંત રાખવાની જવાબદારી પણ આપણે સૌની છે. તો આ તકે મને ઉપસ્થિત રહીને બોલવાની તક આપી એ બદલ હું આયોજકોનો, મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમારા ભાઈ ખુમાણભાઈ તો ખૂબ જ સક્રિય છે અને દર વખતે જે આયોજન કરે છે એમને પણ સફળતાપૂર્વક જે આયોજન કરે છે એમને પણ અભિનંદન આપું છું કે વર્ષો વર્ષ સુધી આયોજન કરતા રહે એવી શુભેચ્છા. જય હિન્દ, જય ભારત.
બીજી સંવિધાન યાત્રા નીકળી ભાવનગરના આજ લગીનો આપણો ઇતિહાસ થઈ ગયો છે ને જે વિપુલભાઈએ કામગીરી કરી છે સર્વે સમાજને સાથે રાખી, એ બદલ વિપુલભાઈને ખૂબ ખૂબ અભિનંદન. ને સર્વે સમાજના ભાઈઓ ને આપણી સાથે એસસી, એસટી, ઓબીસી, જનરલ ઘણા બધી સમાજના આપણા મિત્રો સાથે આરે રહીને સર્વે સમાજનું જે આયોજન થયું છે મને ખૂબ સારું લાગ્યું. અવારનવાર આવું ને આવી સંવિધાન યાત્રા નીકળે એ આપણી આજીવન માટેની એક યાદગાર રહે, એ બદલ વિપુલભાઈને ખૂબ ખૂબ અભિનંદન. જય ભીમ, જય સંવિધાન.
આવી તે બદલ સંવિધાન સંવિધાન યાત્રાઓનો ખૂબ ખૂબ આભાર અને આયોજકોનો ખૂબ ખૂબ આભાર અને બહોળી સંખ્યામાં સંખ્યામાં ઉપસ્થિત તમામ નગરજનોનો ખૂબ ખૂબ આભાર. જય ભીમ, જય સંવિધાન.
એમને એમના જે મહાન સમાજ સુધારકોની વિચારધારા ફેલાવવામાં મહત્વપૂર્ણ યોગદાન છે એવા આપણી સાથે જ નીતિનભાઈ જોગદિયા અહીંયા આપણી સાથે ઉપસ્થિત છે. એમના વિશે હું કહેવા માંગીશ કે Bahujan Editor કરી અને ચેનલ એમણે બનાવી છે યુટ્યુબની અંદર. એમાં આપ જોઈ શકશો કે હજારો લાખોની સંખ્યામાં મહાન સમાજ સુધારકોના જે વિડીયોઝ જે મૂકવામાં આવે છે એના વ્યૂઝ હોતા હોય છે. અને Bahujan Editor ચેનલ જે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, તથાગત બુદ્ધ, જ્યોતિબા ફૂલે, માતા સાવિત્રીબાઈ ફૂલે, માતા રમાબાઈ આંબેડકર આપણા જે મહાન સમાજ સુધારકો છે એમના વિચારો અને એમની જે કાર્યશૈલી જે હતી, એમના જે જીવનને લગતા જે સ્થળો હતા, આ બધી માહિતી આપને Bahujan Editor ચેનલમાં આપને મળશે. સામાજિક રીતે અને આપણા ભાવનગર શહેર માટે એમને સૌને આપણે બિરદાવીએ છીએ. ખૂબ ખૂબ પ્રગતિ કરતા રહે સૌ અને સૌને ખૂબ ખૂબ મંગલ કામનાઓ છે. આ સાથે જ હવે આપણે સાંભળીશું વિપુલભાઈ ખુમાણને.
જય ભીમ, જય સંવિધાન, જય હિન્દ, જય ભારત. આમ તો સંવિધાન દિવસની ઉજવણી થઈ છે અને આપણે નિયમિત ઉજવણી કરી રહ્યા છીએ, એટલે હું માનું છું લગભગ લગાતાર પિસ્તાલીસ દિવસ કરતા વધારે શિવ સંવિધાન સૈનિકો સતત રાત દિવસ જોયા વિના સતત સંઘર્ષની સાથોસાથ સહકાર આપી રહ્યા છે. એવા દરેક સંવિધાન પ્રેમીઓને આજે હું અહીંયા નતમસ્તક વંદન અને નમન કરું છું.
મિત્રો, સંવિધાન દિવસ આજે સેવન્ટી સિક્સ ચોતેરમો સંવિધાન દિવસ આપણે ઉજવણી કરી રહ્યા છીએ. સંવિધાન દિવસના પર્વની લગભગ આખા દેશની અંદર, ગામડાઓની અંદર પણ ઉજવણી થાય છે અને ખાસ કરી અને સંવિધાન પ્રેમીઓ એની અલગ અલગ રીતે ઉજવણી કરતા હોય છે. પરંતુ ભાવનગરમાં નેક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીની પવિત્ર ભૂમિ પર ત્રીજી સંવિધાન યાત્રા જ્યારે નીકળી ત્યારે જે સંવિધાન યાત્રા ત્યાંથી પ્રસ્થાન થયું ત્યાંથી સ્વયં લોકો સાથે આવ્યા તો ખરા, પણ વચ્ચે લોકોએ તન મન ધનથી સ્વાગત પણ કર્યું. બ્રહ્મ સમાજ હોય, રાજકીય અને બિન રાજકીય આગેવાનો હોય, આ બધા લોકોએ સંવિધાન યાત્રાનું ખૂબ આનંદ ઉત્સાહથી સ્વાગત કર્યું. આ તમામ સ્વાગત કરનારા કર્મશીલ આગેવાનોને હું પણ આજે વંદન કરું છું. મિત્રો, આ સંવિધાન યાત્રાની અંદર સંવિધાન પ્રેમીઓએ ખૂબ જ મહેનત કરી છે. એ મહેનત કરનારા સંવિધાન પ્રેમીઓને હું જેટલા શુભેચ્છા જેટલી પાઠવું એટલી ઓછી છે, કારણ કે ઘણા સંઘર્ષની વચ્ચે ક્યાંક ને ક્યાંક નાના મોટા મનદુખ હોય, ક્યાંક ને ક્યાંક વાદ વિવાદ હોય, પરંતુ સંવિધાન પ્રેમી છે એમણે સંવિધાન યાત્રાને સફળ બનાવવા માટે તનતોડ મહેનત કરી છે.
છે ચિરાગભાઈની હારવાર એક ફોટો લઈ લ્યો. આપણા વિજ્ઞાન અને આયુર્વેદના જ્ઞાતા એવા ચિરાગભાઈએ દંત સુધી માટેનું એક બોટલ એને દવાનું પ્રોડક્શન કર્યું છે. એવા ચિરાગભાઈને હું હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવી નવી પ્રોડક્ટ સમાજની અંદર મૂકી સમાજની અંદર, જિલ્લાની અંદર એમનું ખૂબ ખૂબ નામ થાય અને દવાનો જે ઉપયોગ છે, લોકો આ દવાનો ઉપયોગ કરતા થાય અને આયુર્વેદની તરફ વળે અને એમની પોતાની આયુર્વેદિક સમૃદ્ધિ વધારે એવી હું હૃદયથી ચિરાગભાઈને
આભાર વ્યક્ત
ભાવનાઓ શુભ ભાવનાઓ વ્યક્ત કરું છું અને ચિરાગભાઈને ખૂબ હૃદયથી અભિનંદન આપું છું કે આવી આવી પ્રોડક્ટ અલગ અલગ પ્રકારની કરતા રહે અને અમે તમારા કાયમને માટે આ દવાના એક ગ્રાહક બનશું.
જય ભીમ, જય ભીમ,
જય ભીમ, નમો બુદ્ધાય, જય ભીમ, જય ભીમ.
આભાર.